અમરેલી જિલ્લાના બગસરા માંગ પત્રકાર કિરીટભાઈ જીવાણી દ્વારા કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવેલ. બગસરા માંગ પ્રાંત ઓફિસર શ્રી કમલેશ સાહેબના સહકારથી આ આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં હિતેશભાઈ ચાવડા દ્વારા કામગીરી કરવામાં આવેલ. આ કેમ્પનું આયોજન બગસરા લોહાણા મહાજનવાડી માંગ કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ અને વયોવૃદ્ધ તેમજ સંતોને ઘેર જઈને કેવાયસી કરવામાં આવેલ અને લોકોએ લાભ લીધેલ. અમરેલી જિલ્લાના બગસરા માંગ પત્રકાર કિરીટભાઈ જીવાણી દ્વારા કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવેલ. બગસરા માંગ પ્રાંત ઓફિસર શ્રી કમલેશ સાહેબના સહકારથી આ આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં હિતેશભાઈ ચાવડા દ્વારા કામગીરી કરવામાં આવેલ. આ કેમ્પનું આયોજન બગસરા લોહાણા મહાજનવાડી માંગ કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ અને વયોવૃદ્ધ તેમજ સંતોને ઘેર જઈને કેવાયસી કરવામાં આવેલ અને લોકોએ લાભ લીધેલ.
આજ રોજ બગસરા લોહાણા મહાજનવાડીમાં સમસ્ત લોહાણા પરિવાર વતી ઈ કેવાયસીનો પ્રોગ્રામ રાખેલ હતો અને આ ઈ કેવાયસીના પ્રોગ્રામમાં ભાઈ શ્રી હિતેશભાઈ ચાવડા ડેરી પીપળીવાળાનો બહુ મોટો સહકાર મળેલ અને આજુબાજુના તમામ વિસ્તારના લોકોએ ભીડભાડ વગર પોતાનું ઈ કેવાયસી કરી અને આનંદ પ્રફુલ્લિત થઈ અને પોતાનું કામ સફળતાપૂર્વક કરેલ હતું.
અને 154.
155 જણા લાભ લીધો.
અને 155 જણાએ ઈ કેવાયસી કરેલ હતું.